આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, dharampur.
Dharampur ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા રાહુલ ગાંધી દ્વારા કરાયેલી અનામત બદલવાની ટિપ્પણી અંગેના વિરોધમાં પ્રાંતને આવેદનપત્ર અપાયું. અમેરિકામાં કોંગ્રેસના રાહુલ ગાંધી દ્વારા એક ઇન્ટરવ્યુ દરમિયાન અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિ માટે કરવામાં આવેલી ટિપ્પણી અંગેનો વિરોધ કરતા ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જનજાતિ મોરચા દ્વારા dharampur પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપી તેમણે કરેલી ટિપ્પણીને સખત શબ્દોમાં વખોડી કાઢી છે. હાલમાં થોડા દિવસ પહેલા અમેરિકામાં પહોંચેલા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા એક ઇન્ટરવ્યુમાં એવું જણાવવામાં આવ્યું કે કોંગ્રેસ સત્તામાં આવશે ભારત તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે અનામતની રાખવામાં આવેલી સિસ્ટમને કાઢી નાખશે, જેના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર દેશમાં પડ્યા છે. ત્યારે વલસાડ dharampur ખાતે મોટાભાગની આદિવાસી વસ્તી ધરાવતા વિસ્તારમાં આ સમગ્ર બાબતનો સખત વિરોધ ઉઠી રહ્યો છે. આજે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપી કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવેલી ટિપ્પણી બાબતે સખત શબ્દોમાં વખોડીને વિરોધ કરી એક આવેદનપત્ર અપાયું હતું, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જો કોંગ્રેસ બંધારણમાં કોઈ છેડછાડ કરશે તો ભાજપ તેની સામે સખત વિરોધ નોંધાવશે. આજે મોટી સંખ્યામાં dharampur ભાજપના હોદ્દેદારો આવેદનપત્ર આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વલસાડ ડાંગ લોકસભાના સંયોજક ગણેશભાઈ બિરારી, dharampur તાલુકા ભાજપ મહામંત્રી ધનેશભાઈ ચૌધરી, dharampur તાલુકા યુવા મોરચા પ્રમુખ નિખિલ ભંડારી તેમજ dharampur ભાજપના અગ્રણી કાર્યકર્તાઓ પ્રવીણભાઈ આહિર, રમેશભાઈ પરિયા, કેશવભાઈ સહિત અનેક લોકો જોડાયા.
વંદે માતરમ, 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 વંદે માતરમ, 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 વંદે માતરમ. બોલો બોલો ભારત માતા કી જય, ભારત માતા કી જય.
આજે ભારતીય જનતા પાર્ટી આદિવાસી મોરચા દ્વારા સમગ્ર gujaratમાં રાહુલ ગાંધીએ અમેરિકામાં આપેલા એસસી, એસટી અને ઓબીસી વિરુદ્ધ જે એમણે સ્ટેટમેન્ટ આપેલું છે એને સખત શબ્દોમાં વખોડી કાઢી ભારતીય જનતા પાર્ટી આદિવાસી મોરચો એની નિંદા કરે છે અને રાહુલ ગાંધીના નિવેદન માટે આપણા વિસ્તારમાં પણ કામ કરતા આદિવાસી સંગઠનો પણ એના માટે કંઈક બોલે એવી અમે અપેક્ષા રાખીએ છીએ અને રાહુલ ગાંધીના સ્ટેટમેન્ટનો વિરોધ કરે. ભારતીય જનતા પાર્ટી આદિવાસી મોરચો સખત શબ્દોમાં એની નિંદા કરી વખોડે છે.
ખાસ કરીને એસટી ઓબીસીની જે વાત છે એને જે કાઢી નાખવાની વાત કરવામાં આવી છે ઇન્ટરવ્યૂમાં, જો આવું થાય તો કેટલી મુશ્કેલી પડી શકે છે, શું લાગે?
જો કોંગ્રેસ પાર્ટી અને રાહુલ ગાંધીએ સમગ્ર લોકસભા દરમિયાન બંધારણની દુહાઈઓ આપીને, ખૂબ મોટા મોટા સ્ટેટમેન્ટો આપીને વોટ મેળવ્યા છે, તો હવે રાહુલ ગાંધીએ જ્યારે આ એસસી, એસટી, ઓબીસી વિરોધી જે આપ્યું છે એ જો કાઢી નાખવામાં આવે તો આદિવાસી સમાજ કે જે બીજા એસસી સમાજ છે, ઓબીસી સમાજ છે, એને ખૂબ મુશ્કેલી પડે અને એ ફરીથી એમનો જે વિકાસ છે તે અટકી જાય એવી સંભાવના.